મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:45. ને જો આપણે મોટા બા વારવા માંડ્યા છે ફર્યું, એટલે ફર્યું એકદમ સરસ વારી નાખ્યું ને ફર્યું આપણે મોટા બા હોય ને એટલે આપણે કોઈ વારવા નહીં ને આપણે કરવાનું છે વાહેંદુ. પણ ભેહું છૂટે તઈ, એટલે ગોવર આવે ત્યારે થાય. એટલે ભેહું બધી સરસ જો બાંધીશ. ફર્યું વારીને એકદમ ચોખ્ખું સરસ ફર્યું કરી નાખ્યું ને અહીંયા ચોખા નાખી દીધા છે સક્યું માટે. પણ આપણે વિશ્વા અને ભાઈ રમીન ચોખા આમથી આમ કરી નાખે એટલે સક્યું થોડાક ખાવામાં તકલીફ પડશે. કા ભાઈ? હાલો એ દેવાંશ, જો ધૂળે જ રમવું હોય. આ કુંડી આપણી સ્પેશિયલ ભેહુંની જ છે. અને પાણી ભાખરણમાં શું છે, એક આતરા આવે છે. કાલે વારો હતો એટલે આજે નહીં આવે, પણ ભેહુંની એવી આદત છે કે અહીંથી જ પાણી પીને જવાનું. અને અહીંયા તો શેરીએ શેરીએ દારે છે, એટલે જો આ દારની નળી ત્યાંથી જ આવી છે, એટલે પાણી ખૂટે ત્યારે ભરી લેવાનું. એટલે આપણે કંઈ પ્રશ્ન ન રહે, મહેમાન ગમે એટલે પાણીની ઉપાધિ નથી. અને ભેહું હવે ખાલી ત્રણ જ છે, બે પાડી છે ને એક ભેંસ છે. ને આ ભેંસ હવે હમણાં વ્યાય એમ છે, અત્યારે તો દૂધ વેચાતું લે છે. એટલે અઠવાડિયે 10 દિવસમાં એક ભેંસ વ્યાહે. પેલું વેતર જ વ્યાહે ને, પેલું વેતર જ વ્યાહે. પણ ભેહું આપણે ગોવાર આવે છે સારવા, એટલે 8 વાગે તો છૂટી જાય, હજી 8 નથી થયા, પછી આપણે વાહિંદું કરશું. ને આપણે ટીલારીની પાડી છે જેને ઓલી મગર ખાઈ ગઈ છે એ ભેંસની. ને આ છે આપણે વસુધા, આપણી ગોમતીની મોટી બેન. પણ એનું રૂપ એવું જ છે આપણી ગોમતી જેવું જ, ને હોજ પણ એવું. અત્યારે આપણે બાજુમાં જાય તો એ હલે નહીં. જો આને હું તો ક્યારે આવતી ન હોય, ઓછી આવતી હોય, પણ તોય એને કાંઈ અજાણ્યું લાગતું નથી. અને આ હમણાં 3-4 મહિના પછી વ્યાય એમ છે, એટલે મારા મમ્મીને એને એક ગા રાખવી છે. ને ગા રાખવી હોય એટલે આવી હારી ગા હોય એટલે પછી કઈ ભેંસને એક બાજુ મૂકી દે. વસુધા એવી જ છે, પણ વસુધા સરવા હોય જાય એટલે એને કઈ પ્રશ્ન ન રહે. એટલે આપણે ગોમતી તો આનાથી રૂપાળી થવાની છે હો, તમારી વસુધાથી. લે લે, અત્યારથી જ એવી છે. હા, રૂપાળી છે જી, રૂપાળી કરવાની નથી અમારે. અત્યારે આવડી તો લાગે છે ડાઘા જેવી તો વસુધા. અને એને વસુધાને ખબર છે એનું નામ છે વસુધા. વસુધા. અને આપણે આને મારા પપ્પા એને અત્યારથી ખોળ આપવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે ગાભણનું ગમે એ પશુ હોય એને ખોળ આપે અગાઉથી, એટલે એને દૂધ થાય, ખવડાવવું તો પડે જ. ને આપણે એમાં ગા લઈ આવ્યા છે ને કંઈ ખવડાવેલ નથી. અને અહીંયા તો આખો દિવસ હવે સરવાનું એવું હોય એટલે સૈરે રાખે.
બધા આવ્યા હતા અમારું રસોડું સાફ કરવા, એટલે અમારો માતાજીનો મઢ, એટલે રવિયા કુળનો મઢ. એટલે અહીંયા આપણે લગ્ન થઈ જાય ને એવી સગવડ છે. એટલે આપણે બપોર પછી લાડવા ને મોહનથાળ બનાવવાના છે, તો મારા પપ્પા કે બધાય સાફ કરી આવો મંદિર. એટલે ઇન્દુબેન, રૂપલ, હું ને ટૂપી, અમે ચાર જણા આવ્યા હતા. કાંઈ વાર લાગે જ નહીં. આખી ભોજનાલય ધોઈ નાખી સરસ ને પંખા બધે કરી દીધા ચાલુ, એટલે હમણાં સુકાઈ જાય. આખું હાવેણો ને પાવડર નાખીને સરસ ધોઈ નાખ્યું. બધાય પંખા ચાલુ છે. અને આ છે રસોડું, એ સાફ થઈ ગયું છે. હવે ભલે રસોડું કરવા જઈએ, આવવું હોય ત્યારે આવે. હાલો ભાઈ, હાલો હાલો. છે ચાઉનમાં ને અહીંયા મઢ છે મોટો મોટો. પગે લાગી લે દીકરા. હા, ચાઉનમાં ક્યાં? ચાઉનમાં છે એમાં ચોટીલા બેઠા ઈ ક્યાં ક્યાં? હા, ઈ પગે લાગી લે. શું કહેવાનું માતાજીને? કયું? તું તો હાકરનો ભોગી છો, હાકર ગોતતો હોઈશ. હે? અને માતાજીનું મંદિર છે, કઈ ઘટે નહીં એવું, કારણ કે રવિયા કુટુંબ છે મોટું. અને દિવાળીએ અહીંયા આખું રવિયા કુટુંબ ભેગું થાય. નિવેદ કોઈ બાયુને ઘરે હું નિવેદ રાંધવાની ખબર જ નથી. અહીંયા ભેગા જ નિવેદ રંધાય છે અમારે માતાજીના. કોઈને ઘરે કઈ નિવેદ રાંધવાના જ નહીં. એટલે મઢ આખો સરસ મોટો છે ને આ બધી જે સગવડ છે એ મઢની જ છે. અને મોટા બા સાફ કરે છે મંદિર. સ્વામિનારાયણ અત્યારે ટાઈમ પરી ખાલી આપણે અહીંયા બેહાડ્યા છે અમારા મઢમાં. હજી અહીંયા મંદિર બનશે, એની વળતર આવશે ને એટલે. ને અમારા જૂના ગામમાં તો બહુ મસ્ત મોટું મંદિર હતું સ્વામિનારાયણનું, સ્વામીના સાધુ ને બધા અહીંયા આવતા. ને હજી અહીંયા બનશે જ, એટલે સ્વામી અત્યારે અહીંયા બેઠા છે. અને મઢ તો એકદમ મોટો સરસ છે જો. અને મઢનું પ્લોટિંગ એવું જ છે મોટું. હવન કરવાનો, હવન વર્ષો વર્ષ હોય. અને આખો વંડો જ મોટો છે કે બે જાન આવે ને તો અહીંયા હકડાઈશ ન પડે એવડી સગવડ છે. અને અહીંયા બેલા ઉતાર્યા, હજી બે રૂમ બનશે, હવે કામ ચાલુ કરવાનું છે.
લાડા બનાવે.
ત્યાં લાડવા બનાવવાના છે હજી બપોર પછી, અત્યારે કોઈ બનાવતું નથી.
નારિયેળ.
એ નારિયેળ કાપવાનું, ત્યાં બાયણા કાપવાનું, લાદી તૂટી છે. હાઈનનું રસોડું જ અહીંયા આપણા મંદિરે રાખ્યું છે. વિનુ કાકા, હું શું બનાવવાનું છે? હે? હા હા હા. ઓહો, તો તો કઈ ઘટે દે, તો કઈ નો ઘટે. રીંગણા બટેકાનું શાક જો તેલમાં જ ફેરવે છે. પાણી નાખશો કે નહીં નાખો? હા, ઉતારો અટાણે ઠેડું કા.
15 મિનિટ પાછું રાખવું.
તે મોહનથાળ કઈ બનાવશો?
8 વાગે.
હે?
8 વાગ્યા પછી લાઈટ આવે તો મોહનથાળ થાય.
એ વાત હાચી. નાઈન દાદા એ મદદમાં ઊભા લાગે.
આપણે મદદમાં, આપણે કામ કરતા નથી.
મદદમાં અહીંયા.
કામ કરો, કામ કરો.
અને અહીંયા અમારે જ્ઞાતિ બહુ જાજી, એટલે બધા એ અમારા ઘરના જ હોય. નહીં, નહીં દાદા?
કામ કરવું જોઈએ.
એવું હોય તો મને જે ખર્ચો છે રસોડું.
હે?
હા, ન્યા ઈ બાજુ.
તો એમાં હું તમને રસોડું દે? આપણે રસોઈ વિનુ કાકાની કાંઈ ઘટે નહીં. અને આપણો દેવાંશીન પપ્પાનો નંબર આપેલો છે, જો કોઈને રસોડું દેવું હોય તો દેવાંશીન પપ્પાનો કોન્ટેક્ટ કરે એટલે વિનુ કાકાનો કોન્ટેક્ટ દઈ દે. રેડી? હે? વટાણું લે લે. અને શાકભાજી આપણે બધું આવી જ ગયું છે. વિનુ કાકાએ સરસ રાખી દીધું.
જા ઢોકળી.
ઢોકળી તૈયાર થઈ ગઈ હો.
આ ખીચડી આવે.
ઠીક, ખીચડી બની ગઈ, ઢોકળી બની ગઈ છે. હવે જમવા ટાઈમે આમ તૈયાર, જમવા પહોંચી જા.
હવે 8 વાગે છે ને લાઈટ આવે છે, પછી મોહનથાળ
કઈ બનશે? હે?
સારો બનાવો.
ઠીક, જારી વાળો. સારું.
દાણે દાણ.
હે? દાણેદાર બનાવો હોય. વરાય છે લાડવા. જો અમારા ભીખુ કાકા ને બધાય બેહી ગયા છે. હજી અમારા રતિ કાકા નથી દેખાતા. અને આપણું મેનુ તો નક્કી જ હોય, મોતીચૂર લાડવા ને મોહનથાળ હરાજમાં કાયમીની માટે, કારણ કે બધાને ભાવે એ બહુ, અને આપને બહુ જ ભાવે, એટલે આમાં બધું જ બની ગયું. આપણે ભેગા લઈ જવા હાટું હોત. કા ભીખુ કાકા, ખૂટે જ નહીં, એટલા જ બનાવ્યા. જો કેટલા પીંડા વારેલા છે. અને આમાં મોતીચૂરમાં મહેનત બહુ પડે, પણ અમારે છે એટલા કે મહેનત કાંઈ ન કહેવાય, બધાય જો બેહી જ જાય. ગુંદી તો બધી ભાંગી ગઈ અને પીંડાય વાર લીધા છે. નાના લાડવા વાળો. અત્યારે ટાઈમ થયો છે હાંજના 6 અને એકદમ સરસ ટાઢો પોર. એટલે અમે બધા જાય છે ડેમ જોવા. આપણે ઘરે વરસાદ આવ્યો ને ત્યારે કહેતા કે ભાખરવડનો ડેમ ભરાઈ ગયો ને આપણે જોવા જવું છે ને જો અહીંયા આવ્યા ને જોયા વગરનું વહી જવાય નહીં તો બે. એટલે કાકી, અત્યારે તો બધા મહેમાન આવી જ ગયા હોય ને આવવામાં જ છે, જેટલા આવ્યા એટલા લઈને જઈશ. એટલે એક હાલીને નથી જવું, મોડું થઈ ગયું. એટલે એક ફોર વ્હીલ આવે છે ને એક મોટરસાયકલ આપણે ભાર્ગવભાઈ લઈને આવે છે. એટલે ત્યારે હમા હું એટલા બધા અમે.
એટલે મોટરસાયકલમાં બેહવું.
હાલો બે, આપણે આવી ગયા છીએ આપણા હત્યાઈમાના મંદિરે. એટલે કાકીને માનતા હતી કે અહીંયા દર્શન કરવા જવું, એટલે હત્યાઈ જ આવી. બધા પેલા હત્યાઈ માએ જ આવ્યા, પછી ડેમે જાહું. કાકીને છે હત્યાઈ માએ માનતા ચુંદડી ચડાવવાની અને સતર ચડાવવાની. એટલે જો સતર ચડાવી દીધું છે અને હવે ચુંદડી ઓઢાડે છે.
અને અહીંયા આપણે કેમેરા ફિટ કરેલા છે એટલે ટીટી થાય છે ને તે કેમેરા ફિટ કરેલ છે તોય ચોરી કરી જઈશ. આડા મૂંગા વાળી.
માતાજી કેસ લઈ જાઓ એમ, મારે નથી જોતા પૈસા.
ઠીક, એટલે હવે પૈસા જ નથી ધરતા કેમ?
પૈસા ધરે.
અને હતીમાં ને ખાલી આ તો અમારા હે રવિયાના હતીમાં દીકરી, પણ બીજા બધાય બહુ જ માને અહીંયા એમ, એટલી માનતા આવે. આખો ડેમ સરસ ઓવરફ્લો થઈને જઈશ.
ક્યાં જાય?
હે?
ક્યાં જાય?
આમ આગળ પાણી વયું જાય નદીમાં. ગમે તને આવું? આપણે ડેમે આવી એટલે ભાઈનો હાથ તો મૂકવાનો જ નહીં. ભાઈને જવા જ ન દઉં ક્યાંય, નકર ડેમે જ ન આવવાનું હોય. અને દેવાનસિંહ પપ્પાએ તો ના જ પાડી હતી કે ડેમે જાતા જ નહીં. ફોન પડી જાય તો ગોયરું, ચેન 3 તોલાન પડી જાય તો ઉપાધિ નથી, પણ ભાઈ ન પડવો છે. એમ આખો કેવો સરસ ભર્યો છે. આપણી વાડી વારસે પણ અત્યારે બુડી ગઈ છે નારિયેલી ને બધી. જનકભાઈ તો ફોટા શૂટ કરવા ઊભા રહી ગયા.
તમારા લગ્ન આયા થયા હતા ને છેલ્લે કા?
હા, ઈ એમ ઓલા બુડી ગઈ.
આ આપણે ઓલી નારિયેલી, ઓલા મકાન ને એ બધું ઈ જ છે ને?
હા. ઈ જ છે, ઈ બદલું કાંઈ નથી, પણ ખાલી ડૂબી ગયું છે.
બદલી ગયું છે.
ના ના ને આખો ભરાઈ ગયો છે ને આ વખતે બહુ છેલ્લે છેલ્લે ડેમ ભરાણો છે, પેલા નથી ભરાણો. ડેમ ઉપર તો અત્યારે દી હાથ મેં તો નજારો એવો મસ્ત હોય તો એ બધા વાવેતર ને એકદમ હરિયાળી જ ચોમાસું છે એટલે. અને હો રીતે હવ ફોટા પાડે જો હો મોબાઈલમાં. જો આયા જો. ઓલા બે એના મોબાઈલમાં પાડે. આમ જ્યાં નજર નાખી ત્યાં લગન પાણી પાણી. આમાં કેટલી મગર હશે જનક? હે?
અનલિમિટેડ.
ગણાય જ નહીં કા, ઉનાળામાં આવી જ ખબર પડે કેટલી હોય. હા. રોટલા રોટલી, ઢોકળીનું શાક, રીંગણા બટેકાનું શાક, ખીચડી અને કાકડી અને છાશ. કાકા બનાવે છે મોહન થાળ. એટલે હવે મૂકી દીધી છે ચાહણી અને અહીંયા શેકાઈ ગયો છે લોટ એકદમ સરસ. ને વિનુ કાકા મોહન થાળ બનાવે એમાં કઈ ઘટે જ નહીં. જો લાડવાની ચોકી તો આપણે ત્રણ ભરાઈ જ ગઈ છે આખી. અને હજી જમવાનું ચાલુ જ છે, ધીમે ધીમે મહેમાન આવતા જઈને જેમ બાકી હોય એમ આપણે જમાઈ ગયું છે. હવે કેટલી વાર છે ચાહણીની? 5 મિનિટ. તો આપણે મોહનથાળ જોઈને જ જાય. હા.
આ વિદ્યા ખાલી જોવો કે.
તો તમને કીધું જ ખરા, રસોડું તમને જ દેહે. આપણા સબસ્ક્રાઈબરને કેવું કે આપણા વિનુ કાકાને રસોડું દેજો એમ. રસોડામાં કઈ ઘટે જ નહીં.
નાનો માણસ હોય આપણે ઘટે.
તોય વ્યાજબી ભાવમાં કા આપણે કઈ કમાવા જ કઈ નથી.
50 રૂપિયા લઈને પત્યા.
હા.
કેટલા?
25.
આખો ટાપ આવી ગયો 25 રૂપિયા. નાનો માણસ હોય ને પછી 60 રૂપિયા જમીન હોય એ ગરીબ છો.
હા હા, તો નો હાલે.
તો નો હાલે. નાનો.
ચાહણી આવી ગઈ. કેટલા તારની ચાહણી લીધી વિનુ કાકા?
બે.
બે તારની. એટલે આપણે ઢેફલા પરબારા પાડવાના નથી, નકર હવારે સવાહે નહીં. 2 કલાક પછી ઢેફલા પડશે આમાં.
હવા.
સવારે જ પછી જ પાડવાના ને 2 કલાક લગન કોણ જાગશે? અડધા કંદાઈ તો અમારે રમેશભાઈ થઈ ગયા વિનુ કાકા હારે. એલસી હે ને?
એલસી નાખો.
હા, હવે મિક્સ કરી નાખો બધું. એટલું બધું નાખી જ દેવાનું.
હા, આમાં 100 ગ્રામ જોઈએ. કેટલું?
100 ગ્રામ તો સરસ.
વજન થાય 100 રૂપિયા.
આ મોહનથાળનો ખાંડ, ઘી ને લોટ બધાયથી.
દાણા વાળો.
ઓહો, યોગેશ કુમાર આવી ગયા. સીધી આવી થાળી જ નીકળી આવી. અમે વધારવું નહોતું, રોટલા બનાવવા પડ્યા જો પાછા તમારા ભદ્રેશભાઈ. એટલે મહેમાન આવવામાં ચાલુ જ છે.
ગોળ બાબા તો નાખી જ બનાવી.
હા, હવે આમાં તો નકરી સુગંધ જ આવશે ને, એટલો નાખ્યો એલસી પાવડર ને, તો મોહનથાળમાં કઈ ઘટશે નહીં. કેમ જીયાન?
અમાર ગોળ બાબા બધે હાથતા નથી કઈ નાખવા.
હા, હવે ચોકી તૈયાર જ છે ને?
વાર લાગશે.
વાર લાગશે.
એ આમાં થોડુંક જામ છે ને પછી નાખવાનું.
એવું કરશો તે સારું. હાલો, હવે બની ગયો મોહનથાળ.